Hello friends, જો તમે પૌવાની અંદર બેસનનું ઘોળ નાખીને આખા પરિવાર માટે આટલો ટેસ્ટી નાસ્તો બનાવશો ને મિત્રો, તો બધા બીજી વખત બનાવવાની પણ ડિમાન્ડ કરશે. એટલો ટેસ્ટી અને મજેદાર આ નાસ્તો બનીને તૈયાર થાય છે. અને આ નાસ્તાની બીજી મજેદાર વાત એ છે કે ઘરમાં રહેલા ઇન્ગ્રેડિયન્ટ્સથી આ નાસ્તો ફટાફટ બની જાય છે અને વળી એટલો હેલ્ધી બને છે ને કે વાત જ ના પૂછો. તો ચોક્કસથી આ વિડીયો તમને ઉપયોગી થશે મિત્રો. તમને ગમે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. તો ચાલો શરૂ કરીએ આજની આ રેસીપી. તો પૌવાનો એકદમ ટેસ્ટી અને નવો નાસ્તો બનાવવા માટે આ રીતનું મેં એક મોટું બાઉલ હોય એ ભરીને પૌવા લીધેલા છે. અહીંયા તમારા ઘરમાં જેટલા મેમ્બર હોય એ રીતે તમે પૌવાનું માપ સેટ કરી શકો છો. તો હવે આપણે પૌવાને આ રીતે એક જાળી લઈ લેશું અને થોડા થોડા કરી આપણે પૌવાને ચાળી લેવાના છે. તો આ રીતે આપણે પૌવાને ચાળી લેશું ને, જેથી કરીને નીચે જો તમે જોઈ શકો છો કે આ રીતનું ડસ્ટ હોય એ બધું નીકળી જાય. જો તમે જોઈ શકો છો કે કંઈ કચરો હોય, જીવજત હોય અથવા નીચે ઝીણું ઝીણું ઘણું બધું ડસ્ટ નીકળેલું છે એ બધું નીકળી જાય. તો તમે જોઈ શકો છો કે પૌવાને અહીંયા મેં ચાળી લીધેલા છે અને પૌવાને આપણે સાફ કપડાથી લૂછી લેવાના છે, કારણ કે આ પૌવાને આપણે ધોવાના નથી. આ રેસિપીમાં આપણે પૌવાને કાચા જ પૌવાનો ઉપયોગ કરવાનો છે. તો હવે અહીંયા આપણે બીજું બાઉલ લઈ લઈશું, એની અંદર ફરી વખત આપણે જાળી રાખી દઈશું અને જે બેસન છે એને પણ આપણે આ રીતના અંદર નાખી અને ચાળી લેવાનો છે, કારણ કે બેસનની અંદર ગુટલી હોય તો એ ભાંગી જાય. તો આ રીતે આપણે ચાળી લઈશું. તમે જોઈ શકો છો કે આ રીતે આપણે ચાળશું ને એટલે બધી ગુટલી ભાંગી જશે. તો બેસનનું માપ પણ તમારે એ જ રીતે લેવાનું છે કે જેટલા તમારા ઘરમાં મેમ્બર હોય એ રીતે તમે અહીંયા પૌવા અને બેસનનું માપ સેટ કરી શકો છો. જો તમે જોઈ શકો છો કે આ રીતે હું ચાળું છું ને એટલે બધું લોટ નીચે આવી જશે. તો તમે જોઈ શકો છો કે અહીંયા મેં બેસનને ચાળી લીધેલો છે અને ત્યાર પછી આપણે એની અંદર પાણી ઉમેરી દઈશું. તો અહીંયા આપણે એકદમ ઘટ્ટ બેટર બનાવીને તૈયાર કરીશું. તો આ રીતે મેં વિસ્કર લીધેલું છે અને વિસ્કરની મદદથી આ રીતે આપણે ફેરવી લેશું અને ઘટ્ટ બેટર બનાવીને તૈયાર કરવાનું છે. તમે ખાસ ધ્યાન રાખજો, બેટર તમારું પતલું ન થવું જોઈએ, એકદમ ઘટ્ટ બેટર રહેવું જોઈએ. તો બધું પાણી એકસાથે મિક્સ નથી કરી દેવાનું, જે રીતે આપણે પાણીની જરૂર પડે એ રીતે આપણે પાણી ઉમેરતા જઈશું અને બેટર બનાવીને તૈયાર કરીશું. તો તમે જોયું કે આપણે લોટને ચાળેલો હતો ને એટલે ફટાફટ આપણું બેટર બનીને તૈયાર થઈ ગયું છે. જોજો તમે, ગુટલી પણ સેજ પણ નથી બનતી એની અંદર. તો તમે જોઈ શકો છો કે આ રીતનું મેં અહીંયા બેસનનું ઘટ્ટ બેટર બનાવીને તૈયાર કરી લીધેલું છે. આ રીતે હું વિસ્કરની અંદર લઈને ઉપરથી પાડું છું તો એકદમ ધીરે ધીરે પડે એ રીતનું આપણે બેટર રાખવાનું છે. અને આ રીતનું બેટર તૈયાર થઈ જાય પછી આપણે એની અંદર એક ટીસ્પૂન હળદર ઉમેરી દઈશું. અહીંયા હળદર બિલકુલ ઓપ્શનલ છે, જો તમે ઈચ્છો તો એડ કરી શકો છો, નહીં તો તમારે સ્કીપ કરી દેવાની. પણ આ રીતે હળદર આપણે એડ કરીએ ને એટલે એનો કલર ખૂબ સરસ એવો આવી જશે. તો આપણે પૌવાનો જે નાસ્તો બનાવીએ ને મિત્રો, એ પૌવાના નાસ્તાની ખાસિયત એ છે કે અહીંયા આપણે પૌવાને ધોવાના નથી, એમનામ જ આ નાસ્તો બનાવવાનો છે.
તો એટલા માટે અહીંયા આપણે આવું બેસનનું ઘોળ બનાવીને તૈયાર કરવાનો છે મિત્રો. તો અહીંયા આપણે એક મિક્સિંગ બાઉલ લઈ લઈશું અને ત્યાર પછી અહીંયા મેં આ રીતના નાના નાના કટ કરેલા બટેટા લીધા છે. હવે આ બટેટાને મેં આ રીતે નાના નાના કટ કરી તપેલીની અંદર થોડું મીઠું નાખી અને બાફી લીધેલા છે, તો એને પણ આપણે મિક્સિંગ બાઉલમાં એડ કરી દઈશું. અને ત્યાર પછી આપણે બટેટાને આ રીતે ફોગની મદદથી મેશ કરી લેશું. હવે તમારે બે ત્રણ બટેટા બાફવાના હોય અને ખૂબ જ ઉતાવળ હોય ને ત્યારે તમે આ રીતે તપેલીની અંદર નાના નાના કટકા કરી થોડું મીઠું નાખી બટેટા બાફશો ને એટલે ફટાફટ બફાઈ જશે, સહેજ પણ વાર નથી લાગતી મિત્રો. તો આ રીતે બટેટાને આપણે સરસ એવા મેશ કરી લેશું. તો અહીંયા આપણે બટેટાને સરસ એવા મેશ કરી લીધેલા છે. તો હવે ત્યાર પછી આપણે એની અંદર આ રીતનું મેં છીણેલું થોડું ગાજર લીધું છે, તો એ પણ આપણે ઉમેરી દઈશું. તો અહીંયા ગાજર તમારે જો ઘરમાં હોય તો એડ કરવાનું, નહીં તો સ્કીપ કરી દેવાનું. અને ત્યાર પછી અહીંયા મેં થોડી છીણેલી કોબી લીધેલી છે, તો એ પણ એડ કરી દઈશું. થોડા મેં અહીંયા લીલા મરચાં સમારેલા લીધેલા છે અને થોડી મેં કોથમીર લીધેલી છે, તો એ પણ ઉમેરી દઈશું. મરચાં અહીંયા તમે તમારી તીખાશ પ્રમાણે વધારે કે ઓછા કરી શકો છો. ત્યાર પછી અહીંયા મેં એક નાની સમારેલી ડુંગળી અને અડધું ટમેટું અત્યારે મેં લીધેલું છે, તો એ પણ ઉમેરી દઈશું. તો હવે અહીંયા તમારે જો વધારે વેજીટેબલ એડ કરવા હોય તો તમે અહીંયા વટાણા છે, ફણસી છે, પછી આપણે મકાઈ છે, એ બધી વસ્તુ અહીંયા તમે ઉમેરી શકો છો. અને હવે આપણે આની અંદર મસાલા કરી લઈશું. તો અહીંયા મેં એક ટીસ્પૂન એટલે કે ટેસ્ટ અકોર્ડિંગ મીઠું લેવાનું છે, તો એ પણ આપણે ઉમેરી દઈશું. એક ટીસ્પૂન જેટલો ગરમ મસાલો લીધેલો છે, તો એ પણ ઉમેરી દઈશું. બિલકુલ ઓપ્શનલ છે, તમે ઈચ્છો તો એડ કરી શકો છો, ઇવન તમારે સ્કીપ કરી દેવાનું. અને હવે આ નાસ્તાને એકદમ ચટપટો ટેસ્ટી બનાવવા માટે અહીંયા મેં અડધું ફાડું લીંબુ લીધેલું છે, તો આપણે લીંબુનો રસ ઉમેરી દઈશું. ખાટું તમને જે પ્રમાણે ભાવતું હોય એ રીતે તમારે સેટ કરવાનું છે. તો અત્યારે અહીંયા મેં અડધું ફાડું લીંબુ લીધેલું છે, તો એ હું આ રીતે નીચવી દઈશ. બીજ ન જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. જો આ રીતે કોઈ બીજ વયું ગયું હોય તો આપણે એને કાઢી લેવાનું છે. અહીંયા મેં એક ચમચી જેટલી ખાંડ લીધેલી છે, તો એ પણ ઉમેરી દઈશું. તો આ બધી વસ્તુ અહીંયા આપણે રેડી કરી લીધેલી છે. અને હવે ત્યાર પછી અહીંયા આપણે પૌવા લીધેલા છે, તો પૌવાને પણ આપણે ઉમેરી દઈશું. તો હવે અહીંયા આપણે બધી વસ્તુ મિક્સ કરી દીધા પછી હવે આવે છે આપણે બેસનની વારી. તો અહીંયા જે આપણે બેસનનું ઘોળ તૈયાર કરીને રાખ્યું છે એને પણ આપણે પૌવા સાથે મિક્સ કરી દેવાનું છે. તો હવે આપણે આ બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા આપણે એક ટીપું પણ પાણી અત્યારે નથી એડ કરવાનું, કારણ કે જે આપણે વેજીટેબલ એડ કર્યા છે એની અંદરથી પણ પાણી છૂટું પડશે અને જે આપણું બેસનનું ઘોળ છે એ પણ પાણીવાળું છે. તો આપણે આ મિશ્રણ છે એને પાણી વગર જ તૈયાર કરવાનું છે મિત્રો, ખાસ નોટિસ કરજો તમે. તો તમે જોઈ શકો છો કે આ રીતે મેં ચમચીથી એડ મિક્સ કર્યું ને તો મને ફાવતું નહોતું, તો અહીંયા મેં હાથથી આ રીતે મિક્સ કરેલું છે. તો સરસ રીતે બધું મિક્સ થઈ ગયું છે અને આ રીતનું કંઈક આપણું મિશ્રણ બનીને તૈયાર થયું છે. તમે જોઈ શકો છો કે આ રીતના હું મુઠ્ઠીમાં લઈને આ રીતે ગોળ બોલ બનાવું ને તો એ સરસ રીતે બોલ બની જાય છે. બસ આ રીતનું આપણે બનાવીને તૈયાર કરવાનું છે મિત્રો, ખાસ તમે નોટિસ કરજો. તો ફ્રેન્ડ્સ, તમે ક્યારે પણ કાચા પૌવામાંથી આ રીતનો નાસ્તો બનાવીને તૈયાર કર્યો છે કે નહીં એ મને કમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો. અને ખાસ કરીને તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો ને એ પણ મને કમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા મિત્રો. તો આ જે પૌવાનું મિશ્રણ છે એની અંદર આપણે અડધું પાવડું જેટલું તેલ ઉમેરી દેવાનું છે. તો તમે આ રીતે તેલ ઉમેરશો ને તો એકદમ સરસ એવું એ સ્મૂથ બની જશે. આ રીતે થોડું તેલ ઉમેરી અને આપણે મિક્સ કરી લેવાનું છે. તો મિત્રો, તમે માનશો નહીં કે આ રીતનો કાચા પૌવામાંથી તમે નાસ્તો બનાવશો ને તો એટલો ટેસ્ટી બને છે ને કે વાત જ ના પૂછો. અને વળી હેલ્ધી પણ એટલો જ છે, કારણ કે આની અંદર આપણે ઘણા બધા વેજીટેબલ એડ કરેલા છે. તો અત્યારે શિયાળાની સિઝન છે તો ઘણા બધા વેજીટેબલ માર્કેટમાં આવે છે. વટાણા છે, મકાઈ છે, પછી આપણે પાલક છે, મેથી છે, તો એ બધું વસ્તુ તમે એડ કરીને પણ આ નાસ્તો બનાવી શકો છો. ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી આ નાસ્તો બનીને તૈયાર થાય છે. તો હવે આપણે અહીંયા તમે જોઈ શકો છો કે મેં આ જે મિશ્રણ છે એની આપણે કટલેસ બનાવવાની છે. તો એના માટે અહીંયા મેં તેલવાળો હાથ કરી દીધો છે, જેથી કરીને જે આ મિશ્રણ છે એ હાથ સાથે ચોંટી ના જાય. તો આ રીતે આપણે રોટલીનું જેટલું લૂવું લઈએ ને બિલકુલ અવળું આપણે લૂવું લઈ લેવાનું છે અને આ રીતે આપણે બોલ બનાવી દઈશું. અને ત્યાર પછી આંગળીની મદદથી આ રીતે દબાવી અને આ રીતે આપણે કટલેસ બનાવી લઈશું. જો આ રીતે આપણે આ રીતે કરી દઈશું. અને ત્યાર પછી અહીંયા મેં બ્રેડ ક્રમ્સ લીધેલો છે, તો એમાં આ રીતે આપણે કોટ કરી દેવાનું છે, એટલે કે રગદોળી દેવાનું છે. હવે જે આ બ્રેડ ક્રમ્સ છે એ મેં ઘરે બનાવેલો છે અને એની રેસિપી મેં મારી ચેનલ ઉપર ઓલરેડી અપલોડ વિડીયો કરેલો છે, શોર્ટ વિડીયો અપલોડ કરેલો છે, તમે જઈને જોઈ શકો છો. હું મારા આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આની લિંક પણ તમને શેર કરી દઈશ. તો તમે જોઈ શકો છો કે આ રીતે મેં સરસ એવી કટલેસને બ્રેડ ક્રમ્સમાં કોટ કરી દીધેલી છે, જોશો તમે. બસ આ રીતે હવે આમનામ આપણે રહેવા દઈશું, જેથી કરીને બ્રેડ ક્રમ છે એ સરસ એવો ચોંટી જાય. જો હવે આ રીતે સેમ પ્રોસેસ રાખી આપણે બધી કટલેસ તૈયાર કરી લેવાની છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે જે આપણે કાચા પૌવાનો નાસ્તો હતો એની આ રીતની મેં બધી કટલેસ બનાવીને તૈયાર કરી લીધી છે. તો આ કટલેસને જો તમારે શેલો ફ્રાય કરવી હોય તો તમે એ રીતે પણ કરી શકો છો અને ડીપ ફ્રાય કરવી હોય તો તમે એ રીતે પણ કરી શકો છો. અને જો તમે આ નાસ્તાને હેલ્ધી બનાવવા માગતા હોય ને તો તમારે એને શેલો ફ્રાય કરવાની, ઇવન તમારે જો આપણે જે ઢોકળિયું હોય એની અંદર તમારે બાફી લેવાની છે.
તો હું અત્યારે આને ડીપ ફ્રાય કરું છું, કારણ કે ડીપ ફ્રાય કરવાથી એનો ટેસ્ટ ખૂબ સરસ એવો આવશે અને બાળકોને આ કટલેસ ખૂબ જ ભાવશે. તો અત્યારે હું શેલો ફ્રાય ડીપ ફ્રાય કરું છું. તો આને આપણે સાઈડમાં કરી દઈશું અને આપણે જઈએ ગેસ તરફ. તો અહીંયા મેં ગેસ ઓન કરી ગેસ પર તેલ ગરમ થવા માટે રાખી દીધું છે અને તમે જોઈ શકો છો કે એની અંદરથી ધુમાડા નીકળવા લાગ્યા છે, મતલબ કે આપણું તેલ સરસ એવું ગરમ થઈ ગયું છે. અને ગેસની ફ્લેમ આપણે સ્લો કરી દઈશું અને આપણે જે આ કટલેસ છે એને આપણે ધીરે ધીરે એડ કરી દઈશું. દાજી ન જઈએ એનું ખાસ ધ્યાન રાખીશું મિત્રો. અને હવે ત્યાર પછી આ રીતનું આપણે કાણાવાળો ઝારો લઈ લઈશું અને આપણે ઝારાની મદદથી આ રીતે કટલેસને પલટાવી લેવાની છે. તો તમે જોઈ શકો છો કે કેટલી સરસ આપણી કાચા પૌવાની કટલેસ બનીને તૈયાર થઈ છે મિત્રો. તમે માનશો નહીં, ખૂબ જ ટેસ્ટી અને લાજવાબ આપણી આ કટલેસ બનીને તૈયાર થઈ છે મિત્રો. તમે આને સોસ કે ચટણી સાથે ખાશો ને તો ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવશે. જો તમે જોઈ શકો છો આપણી કટલેસ સરસ એવી તળાઈ ગઈ છે. બસ આ રીતની બ્રાઉન કલરની થાય ને ત્યાર પછી આપણે ઝારાની અંદર લઈ લઈશું અને બધું તેલ નિતારી લેવાનું છે. ત્યાર પછી અહીંયા મેં એક પ્લેટ લીધેલી છે અને પ્લેટમાં મેં આ રીતનું બટર પેપર રાખેલું છે, જેથી કરીને એક્સ્ટ્રા ઓઇલ હોય એ બધુંય આની અંદર શોષાઈ જાય. તો હવે આપણે કટલેસને કાઢી લઈશું અને આ બધી આ બધી કટલેસ કાઢી અને બીજી કટલેસ છે એને પણ આપણે તળી લેવાની છે. જો તમે જોઈ શકો છો કે કેટલી સરસ આપણી કાચા પૌવાની કટલેસ બનીને તૈયાર થઈ છે મિત્રો. તો તમે જોઈ શકો છો કે અહીંયા મેં કાચા પૌવાની બધી કટલેસને ફ્રાય કરી લીધેલી છે. અહીંયા મેં આને ડીપ ફ્રાય કરેલી છે અને તમે એનો અવાજ પણ સાંભળી શકો છો. અંદરથી એકદમ સોફ્ટ અને બહારથી એકદમ ક્રિસ્પી એવી આપણી આ કટલેસ બનીને તૈયાર થઈ છે. હવે આપણે એને સોસ સાથે સર્વ કરી દઈશું. તો મિત્રો, હું તમને આ કટલેસને તોડીને પણ બતાવી દઉં. તો તમે જોઈ શકો છો કે અંદરથી એકદમ સોફ્ટ અને બહારથી ક્રિસ્પી એવી આપણી આ કાચા પૌવાની કટલેસ બનીને તૈયાર થઈ છે મિત્રો. તમે માનશો નહીં, ખાવામાં પણ એટલી જ ગજબની આ કટલેસ બનીને તૈયાર થઈ હતી મિત્રો, જોશો તમે. તો મિત્રો, તમને મારી કાચા પૌવામાંથી નાસ્તો બનાવવાની રીત કેવી લાગીને એ મને કમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો અને તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો ને એ પણ મને કમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા મિત્રો. તો આશા રાખું છું કે તમને મારો આજનો આ વિડીયો ખૂબ જ પસંદ આવ્યો હશે અને જો તમને પસંદ આવ્યો હોય ને તો તમારા ગ્રુપમાં શેર કરવાનું બિલકુલ નહીં ભૂલતા. અને હજુ સુધી તમે મારી ચેનલ ઉપર નવા છો અને ચેનલને સબસ્ક્રાઈબ નથી કરીને તો બાજુમાં રહેલી ઘંટી દબાવી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા અવનવા વિડીયો લાવો ને મિત્રો એની નોટિફિકેશન તમને જલ્દી મળી જાય. Thanks for watching my video. આવજો, ફરી મળીશું એક આવા નવા વિડીયો સાથે.